રોટાવેટરમાં બને એટલું વ્યવસ્થિત ટ્રેક્ટર લેવું, કેમ કે આ હલવાય હલે એવું નથી ઘડીકમાં, વજનવાળું ઓજાર છે. અને રોટાવેટરની અને આ રીતે નાખી દેવાની, આરામથી આવી ગઈ. તો ખેડૂત મિત્રો, તમારા માટે લઈને આવ્યો છું ટ્રેક્ટરના ઓજાર જોડાવા છોડાવવાની સરળ રીત. કારણ કે આજે આપણે ઘણીવાર એકલા હોય છીએ, જોડાવામાં છોડાવવામાં સમય લાગે છે, ટાઈમ લાગે છે. તો આજે એવી બે ચાર ટ્રીક તમને બતાવું જેનાથી તમે એકલા હોય તો પણ સરળતાથી તમારું ઓજાર જોડાવી શકો અને છોડાવી શકો. આ વિડીયો એટલો મસ્ત છે કે તમે આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો ને તો તમને ખાસ મજા આવશે કે ઓજાર છોડાવવા એટલે હાવ હેલી વાત છે, જોડાવા પણ એટલે એટલી જ હેલી વાત છે. ક્યાંય આપણે બરનો ઉપયોગ કરવાનો નથી, ઓનલી ફોર કરથી કામ લેવાનું છે. તો કરથી કામ કેવું રીતનું લેવું એ પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરતા પહેલાં દરેક ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છે તેમનું આપણી ચેનલમાં સ્વાગત છે. અને જે નવા છે એને ખાસ એક ભલામણ છે કે આપણી જબરજસ્ત ચેનલમાં બધા વિડીયો છે, તો દરેક વિડીયો જોવે અને ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી લ્યો. અને આ વિડીયો જો પસંદ આવી જાય તો આપણા દરેક ટ્રેક્ટરવાળા ભાઈઓ માટે ખાસ છે, તો એને જરાક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ટ્રાય કરી. હું આ ઓજાર અત્યારે જોડાવવો છે, ટ્રેક્ટર તમે જોવો છો, તો હું પહેલાં આને જોડાવીને બતાવું. એમાં ત્રાહું થાય છે બધાયથી, તો એનું એક સોલ્યુશન શું છે કે આપણે ટ્રેક્ટર ત્રાહું આવ્યું તો હવે એને લઈ આવવા માટે શું કરવું એના માટે ખાસ. તો ચાલો, તો હવે આપણે જોવો છો કે આપણે જોડાવાની શરૂઆત કરી છે. હવે આપણે એક નક્કી હોવું જોઈએ કે આ વચમાં હોલ આવી જાય ગમે એક હોલ, તો આપણે હવે બ્રેક બાંધી અને નીચે ઉતરી જાય. આ રીતે આવ્યા છે, બધાને આવી રીતનું જ આવે. તો હવે આને આપણે હાઇડ્રોલિક એટલી જ મૂકો જેટલું આપણે જરૂરિયાત છે. હવે એક બાવડું આ સાઈડ આવે, એક બાવડું વધારે રહીએ. તો પેલા નંબરમાં હું એમ કહું કે જી બાવડું આવી ગયું છે અહીંયા મેળે, તો એને આપણે પિન નાખી દઈએ. બાવડામાં પિન નથી આવતી, તો એના માટે શું કરવું? ફરી ટ્રેક્ટર ઉપર જવું? તો કે ના, આપણે એવું નથી કરવું, આપણે ટોપલીન લઈ લઈએ. આપણે ટોપલીન લઈ લીધી, ટોપલીનની પિન પહેલા નાખો. હવે અહીંયા આપણે જે રીતે ઘટે છે એ રીતે આપણે ટોપલીનથી જ કામ કરવાનું રહેશે. આ પિન આરામથી આવી ગઈ, બરાબર છે. હવે એની લોક પિન આપણે નાખી દઈએ. આને આપણે પછી પાછા બાવડા જે રીતે સેટ કરવા છે એ રીતે આનો ઉપયોગ લઈ લેવું. અહીંયા પિન નથી આવતી, અહીંયા પણ તમે જોવો છો કે પિન આવતી નથી, બાવડું અંદરની સાઈડ વધારે આવી ગયું. તો એના માટેથી આપણે ટોપલીનને લાંબી કરવાની છે. ઓજારને વજનવાળો ઓજાર હોય તો આપણે ખેવી હગી નહીં, તો ટોપલીન લાંબી કરવાથી આરામથી આ પિન આવી જાય. આ પિન આરામથી આવી ગઈ.
એટલે જે વસ્તુ છે તો મિત્રો આપણે જોયું કે કઈ રીતે મેં જોડાયું. એવું નથી કહેતો કે મારું એકદમ ફર્સ્ટ ક્લાસ ડ્રાઇવિંગ છે કે જેનાથી મારે તરત જ બાવડા આવી જાય, કદાચ મારાથી નહીં બાવડા ન આવે હરખે હરખા, એવું ના સમજો કે ન આવે. પણ આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા હોય અને એનું આ જે આપણે આ ઘોડી છે, ઘોડી આપણે દેખાતી હોય અને બાવડાના શેડા ક્યાં આવશે એ ઘોડીનો અંદાજ તમે વાલે ખેલી લેતા જાઓ ને એટલે તમને મગજમાં બેસતી જાય આ વાત મારી. બીજા નંબરમાં ટોપલીનથી મદદથી જ બે પીનું નાખી, એકઈમાં હોલ હરખા નહોતા આવેલા, છતાં પણ મેં આ રીતે નાખી, કારણ કે મારાથી હાલો માની લ્યો હોલ આવી જાય, તમારાથી નથી આવતા. આ વિડીયો બનાવવાનું કારણ એના એ માટે છે, હાથી આપણું ત્રાહું પડ્યું છે, થોડુંક હરખા બાવડા નથી આવતા તો ઉપાડીને ઓજાર જોડાવતા હોય અમુક લોકો, પણ ઉપાડવાનો નહીં, ટોપલીન સેવી કરાર કરો ને એટલે હાથીના બાવડા આવી જાય. અને બ્રેક બાંધવી જરૂરી છે. કોઈ પણ ઓજાર છોડાવતા પહેલા આ ઓજાર આપણે લઈને આવ્યા એટલે અધેર હોય તો આ બ્રેકને બાંધી દેવાની, પછી એને જમીન ઉપર મૂકવાનો, બ્રેક ફૂલ બાંધવાની મૂકો એટલે ઓટોમેટિક તમારા બાવડા ઢીલા પડી જાય. અને ઢીલા કદાચ ન પડે, કાંઈ હાથીમાં સેવું કરારમાં તકલીફ છે, ટોપલીનથી તમારે બે પીનું ઢીલી કરવાની. છોડાવવાની રીતે પણ આપણે આગળ જોઈ, રોટાવેટર જોડાવવું અને છોડાવવું એ પણ અઘરું છે. તો આપણે જરાક વિડીયો લાંબો થાય પણ ખાસ મજા આવશે આ વિડીયોમાં, કારણ કે હવે આપણે આને છોડાવવાની એક ટ્રીક જોઈ લઈ. મેં જોડાવી લીધું છે, હવે હું છોડાવવાની એક થિયરી કહું કે પહેલા નંબરમાં તો જો તમારી પાસે જગ્યા વ્યવસ્થિત હોય તો સારી એવી રેવલ જગ્યામાં છોડાવો, જેથી જોડાવામાં જ ઉપાધિ રહે નહીં. તો અત્યારે આ જગ્યા પણ થોડીક આમ તેમ છે, અત્યારે ફરી આને છોડાવવું હું. આ રીતે છોડાવો, આ ઉપાડી લીધું, આ રીતે છોડાવો એટલે બાવડા સેજ ઢીલા પડી જાય. આ બાવડા ઢીલા હોવા જોઈએ છોડાવતી વખતે, ન ઢીલા હોય તો ટોપલી લાંબી કરશો ને એટલે થઈ જાય, અથવા ટૂંકી કરવાની. જે રીતે અહીંયા જોઈ કે આ બાજુ હાથી માર કરે કે આ બાજુ, હવે આ ઢીલા જ છે તો કોઈ પ્રશ્ન નથી, આપણે આને લઈ લઈ. હંમેશા બાવડાની પીનું પહેલા કાઢવાની અને ટોપલીની પીન પાછળ કાઢવાની. બંને બાવડા નીકળી જાય. આ ફસાઈ ગયેલી છે તો એના માટે ટોપલીન લાંબી કરવી માગે છે. જો આ ફ્રી થઈ ગઈ, નીકળી ગઈ. ટોપલીન હંમેશા આપણે લાસ્ટમાં રાખવાની છે. આ આપણું ઓજાર છૂટી ગયું. હવે રોટાવેટર આપણે જોઈ, કારણ કે રોટાવેટર અઘરી વસ્તુ પડે છે, તો આપણે ઝડપથી કેમ જોડાવવું છોડાવવું તે જોઈ. તો હવે આપણે રોટાવેટરને જોડાવાની ટ્રાય કરી લઈ. તો આ વખતે વ્યવસ્થિત ફર્સ્ટ ક્લાસ રીતે આવી ગયા છે. રોટાવેટરમાં બને એટલી કાળજીથી, રોટાવેટરમાં બને એટલું વ્યવસ્થિત ટ્રેક્ટર લેવું, કેમ કે આ હલવાય હલે એવું નથી ઘડીકમાં, વજનવાળું ઓજાર છે. અને રોટાવેટરની પીનું પણ અહીંયા ને અહીંયા રાખી દઈ છે અને આ રીતે નાખી દેવાની, આરામથી આવી ગઈ. હવે આ સાઈડ તો તમે જોવો છો કે બંને પીનો આરામથી આવી ગઈ છે. આ વસ્તુ હલે ને. અને આમાં આપણે તમને એક વસ્તુ કહી દઉં કે આ ટોપલીનો ઉપયોગ નથી કરતા, જે ટોપલીન આપણે રેગ્યુલર વાપરતા હોય છે, કારણ કે રોટાવેટરમાં બને ત્યાં સુધી ટોપલીન લાંબી કરવી પડે છે. તો ટોપલીન આપણે એક્સ્ટ્રા લાંબી કરાવેલી છે આ ટોપલીન, અને આ પણ કંપનીની ટોપલીન છે, આને આપણે લાંબી કરાવી દીધી, કારણ કે રોટાવેટરને સેવ કરવા માટે ટોપલીન લાંબી કરવી પડે છે, જેથી કરીને આપણે એક જોખમ વધી જાય, એટલે આપણે ટોપલીનને અહીંયા લાંબી કરાવી લીધી છે. આને અલગ ટોપલીન આપણે રાખી છે. હવે પોપલર સડાવવામાં હાવ હેલી વસ્તુ છે, તમે જોવો છો પોપલર આ રીતે લગાડવાનું. હવે આ બે હાથેથી ખૂટા દબાઈ જવા જોઈએ અને આ રીતે આ પોપલર લાગી ગયું. આ આપણે રોટાવેટર જોડાયું આરામથી. આ રીતે આપણે જોડાવાનું છે. અને છોડાવવાની પ્રક્રિયા કહી દઉં કે આ વસ્તુ તમે અહીંયા જોવો છો પાયો, રોટાવેટર લેવલ અને સેવું કરાર પણ ના રહેવું જોઈએ. તો મિત્રો તમે જોવો છો કે પાયોને આપણે આ રીતે લગાડેલો છે, બરાબર છે. હવે પાયાને આપણે ભેગો લઈ નથી જતા, એટલે એને આપણે લાંબી ટોપલીન કરી એટલે હમણાં ફ્રી થઈ જાય અને આપણે એને છોડાવી અને અહીંયા ને અહીંયા મૂકી દઈશું. પછી આ રીતે જ આને છોડાવવામાં આવે છે. પહેલાં હેન્ડ બ્રેકને ફૂલ ટાઈટ કરી દેવાની, બાંધી અને પછી રોટાવેટર નીચે મૂકવાનું, તો જ બાવડા ફ્રી થાય. આપણે એ પ્રક્રિયા પણ જોઈ લઈ જરાક. એટલે અત્યારે ભલે આ પાયો ખોલવાની કાંઈ જરૂર નથી, કારણ કે આપણે અત્યારે ચોમાસું છે, હલાવવા જવાનું નથી, તો અહીંયા ને છે. તો હું તમને કહી દઉં, તો આપણે આ રોટાવેટરને તમે જોવો છો આ જ રીતે મૂકવાનું છે પાછું, તો જ બાવડા ઢીલા થાય. હેન્ડબ્રેક બાંધેલી હશે, જો હેન્ડબ્રેક બાંધેલી નહીં હોય અને તમે રોટાવેટર નીચે મૂકી દેવું તો તમારી પીનું હાર્ડ રહેશે. માની લ્યો તમે હેન્ડબ્રેક બાંધ્યા વિના રેવલ જગ્યા છે, તમે આળસ કરી ગયા, હેન્ડબ્રેક નહીં બાંધો તો તમારી આ પીનું ઢીલી થાય નહીં. આ રીતે રેવલ જગ્યા વ્યવસ્થિત હશે તો જ રોટાવેટર ફ્રી છૂટશે, નકર તમારે વાર લાગશે. તમે જોવો છો કે આરામથી પીનું નીકળી ગઈ, આ પિન પણ આરામથી નીકળી ગઈ છે. હવે આપણે પેલી પિન જોઈ કઈ રીતે નીકળે છે. હવે આપણે આ પિન, તો આ પિન કેટલી હાર્ડ છે તે જોઈ. આ પિન સેજ નહીં એટલી પકડે, પણ આ આરામથી નીકળી ગઈ છે. અહીંયા રાખી દીધી. હવે ટોપલીન પેશી છોડાવો. પેલા પોપલર કઈ રીતે, તો કે પોપલરમાં કાંઈ નથી, પોપલર છૂટી ગયું. હવે આને અહીંયા આપણે પાયો વ્યવસ્થિત મારેલો છે એટલે આને પાછું ઢીલી કરી નાખો. હાલો, આ ઢીલી થઈ ગઈ. આ રીતે આપણું છૂટી ગયું રોટાવેટર હાવ આરામથી. હું એકલો જ તમારી નજર સામે મેં જોડાવ્યું અને છોડાવ્યું. તો મિત્રો આપણે જોયું કે કઈ રીતે આપણે જોડાવ્યા, છોડાવ્યા અને મેં એકલે આરામથી ઓછા સમયમાં જોડાવીને છોડાવી લીધા છે અને કાંઈ પણ પ્રકારનું મેં બર નથી કર્યું. ટોપલીને સેવી કરાર કરીને કોઈ પણ પિન ન આવતી હોય તો અવરાવી દીધી છે. આ ટ્રીક તમે પણ અપનાવો અને તમે હેરાન થતા બંધ થાવ. અને કાંઈ પણ વસ્તુનો કોઈ વિડીયો બનાવવો હોય, તમારી પાસે કાંઈક નવી ટ્રીક હોય તો મને વોટ્સઅપમાં નાખી દેજો.
કારણ કે મારા વોટ્સઅપ નંબર કદાચ ન હોય તો 97265 17883 આ મારા વોટ્સઅપ નંબર છે. કાંઈક ને કાંઈક નવા જુગાડ બનાવ્યા હોય તે મારા વોટ્સઅપમાં નાખી દેવા વિનંતી બધાને. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરવા વિનંતી. અવાનવા વિડીયો જોવા માટે કાયમ માટે તમે મને સપોર્ટ કરો, જેથી કરીને હું વિડીયો બનાવવાનો એક ખાસ આનંદ આવે મને પણ. તો હવે આપણે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી દઈ. આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.